ભાવનગર શહેરમાં સિંહ દિવસ નિમિત્તે સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા દક્ષિણામૂર્તિ બાલ પમરાટ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સિંહ દિવસની ઉજવણીમાં જનજાગૃતિ રેલી, પ્રતિજ્ઞા વાંચન, વક્તવ્ય વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંહના મોહરા પહેરીને વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા, જે રેલી શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી. આમ સિંહ દિવસની ઉજવણી સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા કરાઈ હતી.
ગુજરાતનું ગૌરવ કોણ છે? ભારત માતા કી.